તો કરજણના માત્રોજ ગામે કાંસના પાણી ફરી વળ્યા છે. ભૂખી કાંસના પાણી માત્રોજમાં ફરી વળ્યા છે, ત્યારે પાણી ભરાઈ જવાને કારણે નવી નગરી વિસ્તાર પણ સંપર્ક વિહોણો બન્યો છે. નવી નગરીમાં જવાના ખાડી રોડ પર પણ પાણી ભરાઈ ગયા છે. ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા સુનિલ પટેલ જોડાયા છે. સુનિલ, જણાવશો, અનેક વિસ્તારો અત્યારે જળબંબાકાર જેવી પરિસ્થિતિમાં છે, શું છે વિગત?
તે ચોક્કસથી ઝંખના જણાવતો કે જે રીતે ગત રાત્રિએ કરજણ પંથકની અંદર ભારે વરસાદ વરસ્યો છે, ચાર કલાકની અંદર પાંચ ઇંચ વરસાદ વરસતા કરજણ નગર તેમજ તાલુકા પંથકની અંદર પાણી પાણી જોવા મળી રહ્યું છે. તાલુકાની વાત કરવામાં આવે તો તાલુકાના હલદરવા ગામે પણ નવી નગરીના ચાલીસ જેટલા મકાનોમાં વરસાદી કાસના પાણી ફરી વળ્યા છે. તો બીજી તરફ તાલુકાના માત્રોજ ગામે ભૂખી કાસના અંદર પાણી આવતા ભૂખી કાસનું પાણી નવી નગરીના જવાના ખાડીવાળા રોડ પર ગળાડૂબ પાણી ફરી વળતા ગામની અંદર આવેલી નવી નગરી અત્યારે સંપર્ક વિહોણી બની છે.
જી, આભાર સુનિલ સમગ્ર માહિતી.